નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. આધુનિક યુગમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ છે. શૈક્ષણિક પ્રગતિની સાથે સાથે વિદ્યાર્થીઓમાં વિવિધ રમતો પણ ભાગ લેવી જોઈએ, જેનાથી દરેક વિદ્યાર્થીઓને તેની કાર્યક્ષમતાનો ખ્યાલ આવે છે. જે અંતર્ગત વાગરા સ્થિત જુંજેરા વિદ્યાલય ખાતે રમતોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓ રમતોમાં ભાગ લઈ શકે તે હેતુસર ચાર વિભાગોમાં અલગ અલગ દિવસે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં શિશુ એકથી લઈ ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. નિષ્કર્ષમાં, રમતગમત માત્ર સ્પર્ધા અને શારીરિક તંદુરસ્તી વિશે નથી. તેઓ આપણા જીવનનો એક અભિન્ન ભાગ છે, જે આપણા શારીરિક, માનસિક અને સામાજિક સુખાકારી માટે અસંખ્ય લાભો પ્રદાન કરે છે. શિશુ એકથી ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓએ આ રમતોત્સવમાં ભાગ લઈ શકે તે માટે અલગ અલગ તારીખે કુલ ચાર વિભાગોમાં આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ ક્રિકેટ, કબડ્ડી, ત્રિપગી દોડ, લાંબી કૂદ, સંગીત ખુરશી જેવી વિવિધ રમતો યોજવામાં આવી હતી. જીવનમાં રમતનું મહત્વ. રમત અને સ્પોર્ટ્સ શારીરિક ગતિવિધિ છે, જે પ્રતિયોગી સ્વભાવના કૌશલ વિકાસમાં મદદ કરે છે. સ્વાસ્થ્ય, ધન અને રાષ્ટ્રના નિર્માણમાં રમતની ભૂમિકા. રમતનું મહત્વ અને ભૂમિકાને કોઈના પણ દ્વારા નજરઅંદાજ કરી શકાતું નથી, કારણ કે આ હકીકતમાં ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે. લોકો પોતાના વ્યક્તિગત વિકાસ સાથે જ વ્યવસાયિક વિકાસ માટે રમત ગમત ગતિવિધિઓમાં સામેલ થઈ શકે છે. રમત ઉજ્જવલ વ્યાવસાયિક કેરિયર ધરાવે છે, તેથી તેમાં રુચિ રાખનારા યુવાને ચિંતા કરવાની જરૂર નથી અને તેમને ફક્ત સંપૂર્ણ લગ્ન સાથે પોતાની આ રુચિને નિયમિત રાખવાની છે. આ ટીમમાં સહયોગ અને ટીમ નિર્માણની ભાવનાના વિકાસ દ્વારા બધાને ટીમમાં કાર્ય કરવાનું શીખવાડે છે. રમત પ્રત્યે વધુ ખેંચાવ એક વ્યક્તિ અને એક રાષ્ટ્ર બંનેને સ્વસ્થ અને નાણાકીય રૂપથી વધુ મજબૂત બનાવે છે. તેથી રમતને માતા પિતા, શિક્ષક અને દેશની સરકાર દ્વારા વધુ પ્રોત્સાહન આપવું જોઈએ.